નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા તાલુકાના ખેડૂતોને કેન્દ્ર સરકારની નેશનલ મિશન એડિબલ ઓઇલ યોજના એટલે કે NEMO અંતર્ગત મફતમાં સોયાબીન અને મગફળીના બિયારણનું વિતરણ પ્રક્રિયા કાર્યરત છે. અરવલ્લી જિલ્લાના ખેતીવાડી વિભાગ અને ગુજકો માસોલના સંયુક્ત ઉપક્રમે આ યોજનાનો લાભ ખેડૂતોને નિઃશુલ્ક આપવામાં આવી રહ્યો છે. વિશેષ રીતે મોડાસા તાલુકા ખરીદ વેચાણ સંઘના વિતરણ કેન્દ્ર પરથી સોયાબીન જે એસ વીસ અઠ્ઠાણું જાતનું પચીસ કિલો પેકિંગવાળું અને મગફળી જી જી ત્રેવીસ જાતની વીસ કિલો પેકિંગવાળી ખેડૂતોને નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. ત્યારે સરકારનો લાભ ખેડૂતો સુધી પહોંચે તે માટે મોડાસા તાલુકાના ગ્રામ સેવકોના અથાગ પ્રયત્નો અને સમર્પિત કામગીરીથી તાલુકાના દરેક ગામના જે તે કેટેગરી વર્ગ મુજબ ફાળવણી કરેલ ખેડૂતોને સાત બાર અને આઠ અ ઉતારા તેમજ આધાર કાર્ડના આધારે ઓનલાઈન વિગતો મેળવી યોગ્ય કેટેગરી મુજબ એસસી, એસટી, બક્ષીપંચ અને જનરલ વર્ગના ખેડૂતોને યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. ખેડૂતોએ સરકારની NEMO યોજનાની કામગીરીથી ખુશી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે હાલ મગફળી અને સોયાબીનના પાકને ત્રીસથી ચાલીસ દિવસ વીતી ગયા છે, ત્યારે જો યોજનાના બિયારણ વિતરણ વાવણી પહેલા કરાયું હોત તો તેનું વાવણીમાં વાપરવા માટે વધુ યોગ્ય સમય રહ્યો હોત. ત્યારે આગામી સમયમાં આવી યોજનાનો લાભ વાવણી પહેલા લાભ મળે તો ખેડૂતોને આર્થિક સહયોગ પણ મળી રહે. તેમ છતાં સરકાર દ્વારા આપવામાં આવેલા મગફળી અને સોયાબીનના નિઃશુલ્ક બિયારણથી ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી છે અને યોજનાથી પ્રભાવિત થયેલા અનેક ખેડૂતોએ આ સરકારી પગલાંનો આભાર માન્યો હતો અને આવી યોજના આગામી સમયમાં પણ આગળ કાર્યરત રાખવામાં આવે તેવી માગણી પણ વ્યક્ત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ પટેલ બિપિન કુમાર જયંતિભાઈ, મેનેજર, the Modasa તાલુકા ખરીદ વેચાણ સંઘ. હાલ ગુજરાત સરકાર દ્વારા NEMO યોજના હેઠળ સોયાબીન અને મગફળીનું વિતરણ ચાલી રહ્યું છે, જે તદ્દન ખેડૂતોને ફ્રીમાં આપવામાં આવે છે. લગભગ મોડાસાના દરેક ગામડાના, તાલુકાના દરેક ગામડાના આવરી લેવામાં આવ્યા છે. એમાંથી લગભગ પાંચથી છ હજાર ખેડૂતોને આ યોજનાનો લાભ તદ્દન મફતમાં મળવાનો છે અને આ યોજના થકી ખેડૂતોને ખેતીમાં જે સારો એવો લાભ મળશે, બિયારણ મફતમાં મળશે અને ખેડૂતો સારી રીતે ખેતી આ વખતે કરી શકશે.
એમાં કયા કયા ખેડૂતોને લાભ મળશે આમાં?
આમાં દરેક જ્ઞાતિના ખેડૂતો, એસસી, એસટી અને ઓપન કેટેગરીના દરેક ખેડૂતોને લાભ આપવાનો છે.
એના માટે શું જરૂરિયાત હોય, કયા ડોક્યુમેન્ટ શું જરૂર હોય?
એમાં ખાલી નોર્મલ ડોક્યુમેન્ટ છે કે ખેડૂત પોતાનું આધાર કાર્ડ અને આઠ ઉતારો લઈ અહીંયા ગામ સેવક જોડે ઓનલાઈન કરાવી અને પોતાનો માલ મેળવી શકે છે.
એક હેક્ટર દીઠ કેટલા આપવામાં આવે છે?
એક હેક્ટર દીઠ ખેડૂતને મિનિમમ યોજનામાં પાંચ કટ્ટા આપવાના છે, પણ મોટા બધા ખેડૂતોને આવરવા માટે અહીંની સાહેબશ્રીની સૂચના મુજબ દરેક ખેડૂતને બે કટ્ટાથી આપણે આપી અને દરેક ખેડૂતને લાભ મળે એવી કોશિશ કરી રહ્યા છે.
ખેડૂતોનો કેવો ખુશીનો માહોલ છે?
આ યોજનાથી બધા ખેડૂતો ખુશ છે અને દરેકને માલ સમયસર મળી રહે છે.
દર વર્ષે આ યોજનાનો લાભ હોય છે શું?
આ સરકારશ્રી દ્વારા આ યોજના ચાલુ વર્ષે જ અમલમાં મૂકવામાં આવી છે અને અગાઉ એનએફએસએમ યોજના, એજીઆર બે, એજીઆર ત્રણ, એજીઆર ચારની યોજનાઓ ચાલતી હતી અને દરેક ખેડૂતોને સમયસર લાભ આનો મળતો હતો.
એક કટ્ટાની અંદર કેટલું વજન આવતું હોય છે?
એક કટ્ટા સિંગદાણાની અંદર વીસ કિલો અને સોયાબીનની અંદર પચીસ કિલો વજન આવે છે.
હા, હું રાઠોડ રમણભાઈ બાલુભાઈ, મારું વતન છે બાયલ નખરોલ અને એક ખેડૂત ખાતેદાર બોલું છું. સરકારશ્રીની યોજનાઓમાં ખેડૂતોને જે સરકારી રાહે આ યોજનામાં બિયારણ આપવામાં આવે છે એ સારી વસ્તુ છે. ખરેખર તો ખેડૂતોને આની જરૂર જ છે. ખાતર બિયારણ એ સમયસર મળવા જોઈએ. ખરેખર તો આ વસ્તુ ત્રીસ પાંચ સુધીમાં આપવામાં આવે, મે મહિનાની આખર તારીખ સુધીમાં આપવામાં આવે તો એ ખરેખર વાવણી લાયક થાય. અત્યારે હાલ તો સંજોગોમાં લોકોની મગફળી વવાઈ પણ ગઈ છે અને ફૂલ પણ આવવા માંડ્યા. આ જ વસ્તુ જો બે મહિના પહેલાં આપવામાં આવી હોત તો બધા ખેડૂતોને આર્થિક સારો એવો લાભ થાત.
અત્યારે કયા કયા બિયારણ આપવામાં આવે આપવામાં
અત્યારે સોયાબીન આપવામાં આવ્યું છે અને મગફળી પણ આપવામાં આવી છે.
એના માટે શું શું જરૂરિયાત હોય છે?
એના માટે તો આઠ બનો આઠ ઉતારો અને આધાર કાર્ડ, આ બે વસ્તુ લઈને આવીએ તો એ.
આજ રોજ ચોવીસ સાતના રોજ મોડાસા સંઘ દ્વારા ગુજકો માસોલનું બિયારણ જે જે ત્રેવીસ ખેડૂતોનું મફત વિતરણ કરવામાં આવેલ છે મગફળીનું, અને દરેક ખેડૂતને સંતોષકારક રીતે વિતરણ કરવામાં.